નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી ભરૂચ જિલ્લા શિવસેના દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ બાળાસાહેબ ઠાકરે અને ક્રાંતિકારી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિની ઉજવણી કરાઈ. ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ.આર. પાટીલ ઉપસ્થિત રહ્યા. ભરૂચ જિલ્લા શિવસેના દ્વારા અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા પાસે મંગલમ એવન્યુ ખાતે ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ.આર. પાટીલની અધ્યક્ષતા હેઠળ હિન્દુ હૃદય સમ્રાટ બાળાસાહેબ ઠાકરે અને ક્રાંતિકારી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આજ રોજ હિન્દુ હૃદય સમ્રાટ બાળાસાહેબ ઠાકરેની જન્મજયંતિ અને ક્રાંતિકારી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા શિવસેના દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં કાપોદ્રા પાટિયા પાસે આવેલ મંગલમ એવન્યુ ખાતે ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ.આર. પાટીલની અધ્યક્ષતા હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પ્રમુખ મંગલસિંહ તોમર, જિલ્લા ઉપપ્રમુખ મનોજ શ્રીવાસ્તવ, સુનિલ પાટીલ, તાલુકાના સમાધાન પાટીલ, કિરણભાઈ પાટીલ, પંકજ ઓઝા, વિષ્ણુ નાયર, અજયસિંહ, બળવંત યાદવ, એકનાથ સોનાવણે સહિતના કાર્યકરો અને અન્ય હિન્દુ સમુદાયો હાજર રહ્યા હતા અને હિન્દુ હૃદય સમ્રાટ બાળાસાહેબ ઠાકરે અને ક્રાંતિકારી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિની ઉજવણી કરી હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Bharuch.